હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને મિત્રો? તો મિત્રો, આપણી ચેનલ GK RASUU GUJARATIમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલો બેલ આઇકોનને જરૂર ક્લિક કરશો, જેથી કરીને તમને નવા વિડીયોની નોટિફિકેશન જલ્દી મળતી રહે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ Gujarat top GK 50 MCQ. તો વિદ્યાર્થી મિત્રો, આ 50એ 50 સાચા કરીને બતાવજો મિત્રો. તો મિત્રો, આપણે વધારે ટાઈમ ન લઈશું અને વિડીયોની શરૂઆત કરીશું. તો મિત્રો, આપણો પહેલો પ્રશ્ન છે કે ગુજરાતનો સૌથી લાંબો દરિયા કિનારો કયા જિલ્લામાં છે મિત્રો? કયા જિલ્લામાં છે? જે કચ્છ જિલ્લામાં છે. ઓપ્શન એ આપણો જવાબ રહેશે મિત્રો, કચ્છ જિલ્લામાં છે. આગળ નેક્સ્ટ પ્રશ્નની વાત કરીશું તો મિત્રો, ગુજરાતમાં સૌથી વધુ વરસાદ કયા મહિને પડે છે મિત્રો? કયા મહિને પડે છે? તો જુલાઈ મહિનામાં પડે છે મિત્રો. કયા મહિનામાં પડે છે? જુલાઈ. ઓપ્શન સી આપણો જવાબ છે, જુલાઈ મિત્રો. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીશું તો મિત્રો, આપણો નેક્સ્ટ પ્રશ્ન છે કે કચ્છના રણને શું કહેવામાં આવે છે મિત્રો? શું કહેવામાં આવે છે? તો સફેદ રણ કહેવામાં આવે છે મિત્રો. કચ્છના રણને સફેદ રણ કહેવામાં આવે છે. ઓપ્શન સી આપણો જવાબ રહેશે મિત્રો. આગળ આપણે નેક્સ્ટ પ્રશ્નની વાત કરીશું તો મિત્રો, ગુજરાતની પ્રથમ રાજધાની કઈ હતી મિત્રો? કઈ હતી? તો મિત્રો, ગુજરાતની પ્રથમ રાજધાની અમદાવાદ હતી મિત્રો. કઈ હતી? અમદાવાદ. જે બોમ્બે રાજ્યથી અલગ થયા બાદ એ અમદાવાદ હતી મિત્રો. મિત્રો, દરેક પ્રશ્નમાં તમને 2થી 3 સેકન્ડનો ટાઈમ એટલા માટે આપવામાં આવે છે કે જેથી કરીને તમે પણ વિડીયોની સાથે સાથે તમે પણ ટેસ્ટ આપી શકો મિત્રો. આપણે નેક્સ્ટ પ્રશ્નની વાત કરીશું તો મિત્રો, મોહમ્મદ બેગડો કયા શહેર સાથે જોડાયેલો છે મિત્રો? કયા શહેર સાથે જોડાયેલો છે? તો મિત્રો, મોહમ્મદ બેગડો એ અમદાવાદ શહેર સાથે જોડાયેલો છે. ઓપ્શન બી આપણો જવાબ રહેશે મિત્રો. આપણે નેક્સ્ટ પ્રશ્નની વાત કરીશું તો મિત્રો, ચાંપાનેર પાવાગઢ કોને વર્લ્ડ હેરિટેજ જાહેર કર્યું મિત્રો? ચાંપાનેર પાવાગઢ કોને વર્લ્ડ હેરિટેજ જાહેર કર્યું મિત્રો? તો કોને? યુનેસ્કો મિત્રો. કોને? યુનેસ્કોને. ઓપ્શન બી આપણો જવાબ રહેશે મિત્રો, યુનેસ્કો. મિત્રો, વિડીયોના એન્ડ સુધી જરૂર બન્યા રહેજો, કારણ કે મોસ્ટ આઈએમપી એવા પ્રશ્ન છે મિત્રો. તો નેક્સ્ટ પ્રશ્ન છે આપણો કે મિત્રો, પાવાગઢ કયા જિલ્લામાં આવેલું છે મિત્રો? કયા જિલ્લામાં આવેલું છે પાવાગઢ મિત્રો?
તો પંચમહાલમાં આવેલું છે મિત્રો. ઓપ્શન એ આપણો જવાબ છે, પંચમહાલ. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીશું મિત્રો કે ગુજરાતમાં કુલ કેટલી કેટલી લોકસભા બેઠક છે મિત્રો? તો કેટલી છે મિત્રો? 26 છે મિત્રો. કેટલી છે? 26 છે મિત્રો. સાથે સાથે તમારે પણ ટેસ્ટ આપવાની છે મિત્રો. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીશું તો મિત્રો, આપણો નેક્સ્ટ પ્રશ્ન છે કે ગુજરાત વિધાનસભાની કુલ બેઠકો કેટલી છે? કેટલી છે મિત્રો? આગળ આપણે વાત કરીએ ગુજરાતમાં કુલ કેટલી લોકસભા હતી ને આ છે વિધાનસભાની બેઠકો મિત્રો. વિધાનસભાની કેટલી બેઠક છે મિત્રો? 182. કેટલી છે મિત્રો? ઓપ્શન ડી આપણો જવાબ રહેશે મિત્રો, 182. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીશું મિત્રો કે ગુજરાતનો સૌથી ઊંચો બંધ કયો છે મિત્રો? કયો છે મિત્રો? ગુજરાતનો સૌથી ઊંચો બંધ કયો છે? સરદાર સરોવર મિત્રો, સરદાર સરોવર છે મિત્રો. નેક્સ્ટ પ્રશ્નની આપણે વાત કરીશું તો મિત્રો, ધરોઈ બંધ કઈ નદી પર આવેલો છે મિત્રો? કઈ નદી પર આવેલો છે? સાબરમતી નદી પર આવેલો છે મિત્રો. ઓપ્શન બી આપણો જવાબ રહેશે મિત્રો, સાબરમતી. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીશું તો મિત્રો, આપણો નેક્સ્ટ પ્રશ્ન છે કે ઉકાઈ બંધ કઈ નદી પર છે મિત્રો? કઈ નદી પર છે ઉકાઈ બંધ? તો મિત્રો, એ તાપી નદી પર છે. કઈ નદી પર છે? તાપી નદી પર. ઓપ્શન સી આપણો જવાબ છે મિત્રો. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીશું તો મિત્રો, ગુજરાતમાં સૌથી વધુ કપાસ કયા વિસ્તારમાં ઉગે છે મિત્રો? કયા વિસ્તારમાં ઉગે છે? સૌરાષ્ટ્રમાં મિત્રો, સૌરાષ્ટ્ર. ઓપ્શન બી આપણો જવાબ રહેશે મિત્રો. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીશું તો મિત્રો, આપણો નેક્સ્ટ પ્રશ્ન છે કે ગુજરાતમાં સૌથી વધુ ચા ઉત્પાદન ક્યાં થાય છે મિત્રો? ક્યાં થાય છે મિત્રો? તો એ ડાંગમાં થાય છે મિત્રો. ઓપ્શન બી આપણો જવાબ છે, ડાંગ. નેક્સ્ટ વિડીયોની પ્રશ્નની વાત કરીશું તો મિત્રો, ડાંગ જિલ્લામાં કઈ જાતિ મુખ્ય છે મિત્રો? કઈ જાતિ છે મિત્રો? તો એ કુંકણા જાતિ છે મિત્રો. ઓપ્શન ડી આપણો જવાબ છે, કુંકણા. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીશું તો મિત્રો, ગુજરાતનો સૌથી મોટો એરપોર્ટ કયો છે મિત્રો? કયો છે મિત્રો? અમદાવાદ. ઓપ્શન સી આપણો જવાબ છે મિત્રો, અમદાવાદ. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીશું તો મિત્રો, આપણો નેક્સ્ટ પ્રશ્ન છે કે કંડલા બંદરનું નવું નામ શું છે મિત્રો? શું છે? દીનદયાળ બંદર છે મિત્રો. કયું બંદર છે? દીનદયાળ બંદર એ નવું નામ છે. ઓપ્શન બી આપણો જવાબ રહેશે મિત્રો. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીશું તો મિત્રો, ગુજરાતમાં સૌપ્રથમ સૂર્ય મંદિર ક્યાં આવેલું છે મિત્રો? ક્યાં આવેલું છે?
મોઢેરામાં આવેલું છે. ગુજરાતનું સૂર્ય મંદિર મોઢેરામાં આવેલું છે મિત્રો. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીશું આપણે તો મિત્રો, મોઢેરા સૂર્ય મંદિર કયા જિલ્લામાં આવેલું છે? કયા જિલ્લામાં આવેલું છે મિત્રો? મહેસાણામાં આવેલું છે મિત્રો. ઓપ્શન બી આપણો જવાબ છે મિત્રો, મહેસાણા. કયું છે મિત્રો? મહેસાણા. ઓપ્શન બી છે મહેસાણા. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીશું તો મિત્રો, આપણો નેક્સ્ટ પ્રશ્ન છે કે ગુજરાતનું રાજ્ય સ્થાપના સમયે પ્રથમ રાજ્યપાલ કોણ હતા મિત્રો? કોણ હતા? કે કે મુનશી હતા મિત્રો. ઓપ્શન એ આપણો જવાબ છે, કે કે મુનશી. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીશું તો મિત્રો, ગુજરાતમાં સૌથી વધુ સાક્ષરતા ધરાવતો જિલ્લો કયો છે મિત્રો? તો એ ગાંધીનગર છે મિત્રો. સાક્ષરતા ધરાવતો એ ગાંધીનગર છે મિત્રો જિલ્લો. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીશું તો મિત્રો, ગુજરાતનો સૌથી ઓછી સાક્ષરતા ધરાવતો જિલ્લો કયો છે મિત્રો? સૌથી ઓછી સાક્ષરતા ધરાવે કયો જિલ્લો છે મિત્રો? તો દાહોદ છે મિત્રો, દાહોદ. ઓપ્શન બી આપણો જવાબ છે, દાહોદ મિત્રો. નેક્સ્ટ પ્રશ્નની આપણે વાત કરીશું તો મિત્રો, મહીસાગર નદી કઈ નદીની ઉપનદી છે મિત્રો? તો મહી નદીની મિત્રો. કઈ નદી છે? મહી નદી. મહી નદી છે મિત્રો. ઓપ્શન બી આપણો જવાબ છે, મહી નદી. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીશું તો મિત્રો, લુણી નદી ગુજરાતના કયા ભાગમાં વહે છે મિત્રો? કયા ભાગમાં વહે છે? ઉત્તર ગુજરાત. ઓપ્શન એ આપણો જવાબ છે, ઉત્તર ગુજરાત મિત્રો. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીશું તો મિત્રો, ગુજરાતનું સૌથી પ્રખ્યાત હસ્તકલા કઈ છે મિત્રો? હસ્તકલા પ્રખ્યાત કઈ છે મિત્રો ગુજરાતની? બાંધણી છે મિત્રો. કઈ છે? બાંધણી. ઓપ્શન બી આપણો જવાબ રહેશે, બાંધણી. મિત્રો, નેક્સ્ટ પ્રશ્નની વાત કરીશું તો પટોળા કયા શહેરમાં પ્રસિદ્ધ છે મિત્રો? પટોળાની વાત આવે તો એ પટોળું એ પાટણમાં પ્રખ્યાત છે મિત્રો. પટોળું ચેલાજી રે મારા હાથે પાટણથી પટોળું લાવે છે, તો પાટણ તો પટોળું લાવવું પડે મિત્રો. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીશું તો મિત્રો, આપણો નેક્સ્ટ પ્રશ્ન છે કે રણ ઉત્સવ કયા મહિને યોજાય છે મિત્રો? કયા મહિને યોજાય છે મિત્રો? તો ડિસેમ્બરથી ફેબ્રુઆરી મિત્રો. ઓપ્શન સી આપણો જવાબ રહેશે મિત્રો. નેક્સ્ટ પ્રશ્નની આપણે વાત કરીશું તો મિત્રો, આપણો નેક્સ્ટ પ્રશ્ન છે કે ગુજરાતનો મુખ્ય ખનિજ કયો છે મિત્રો? મુખ્ય ખનિજ કયો છે મિત્રો? લિગ્રાઇટ છે મિત્રો. ઓપ્શન સી આપણો જવાબ છે મિત્રો, લિગ્રાઇટ.
નેક્સ્ટ પ્રશ્નની આપણે વાત કરીશું તો મિત્રો, ગુજરાતમાં લિગ્રાઇટ કયા મળે છે મિત્રો? ક્યાં મળે છે લિગ્રાઇટ મિત્રો? તો રાજપારડી, જે ભરૂચમાં આવેલું છે મિત્રો, રાજપારડી, ત્યાં આ લિગ્રાઇટ મળે છે મિત્રો. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીશું તો ગુજરાતમાં પ્રથમ આઈઆઈટી કયા શહેરમાં છે મિત્રો? પ્રથમ આઈઆઈટી કયા શહેરમાં છે મિત્રો? તો એ છે અમદાવાદમાં મિત્રો. ઓપ્શન સી આપણો જવાબ રહેશે, અમદાવાદ. હવે આપણે નેક્સ્ટ પ્રશ્નની વાત કરીશું તો મિત્રો, ગુજરાતમાં AIIMS ક્યાં સ્થાપિત છે મિત્રો? ગુજરાતમાં AIIMS ક્યાં સ્થાપિત છે મિત્રો? તો એ ગાંધીનગરમાં સ્થાપિત છે મિત્રો. કયા છે? ગાંધીનગર. ઓપ્શન ડી આપણો જવાબ છે મિત્રો. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીશું તો મિત્રો, ગુજરાતનો સૌથી મોટો ઉદ્યોગ વિસ્તાર કયો છે મિત્રો? ગુજરાતનો મિત્રો, તો એ અંકલેશ્વર વાપી પટ્ટો છે મિત્રો. કયો છે? અંકલેશ્વરમાં છે મિત્રો, જે ઉદ્યોગ માટે મોટો ઉદ્યોગ વિસ્તાર ગણવામાં આવે છે મિત્રો. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ તો અંકલેશ્વર કયા ઉદ્યોગ માટે પ્રસિદ્ધ છે મિત્રો? કયા ઉદ્યોગ માટે પ્રસિદ્ધ છે મિત્રો અંકલેશ્વર? તો એ રસાયણ ઉદ્યોગ માટે છે મિત્રો. રસાયણ, અંકલેશ્વર એ રસાયણ ઉદ્યોગ માટે પ્રખ્યાત છે મિત્રો. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીશું તો મિત્રો, સુરત કયા ઉદ્યોગ માટે વિશ્વ વિખ્યાત છે મિત્રો? સુરત એ હીરા કટિંગ માટે વિશ્વ વિખ્યાત છે મિત્રો. ઓપ્શન સી આપણો જવાબ છે, હીરા કટિંગ. નેક્સ્ટ પ્રશ્નની આપણે વાત કરીશું તો મિત્રો, આપણો નેક્સ્ટ પ્રશ્ન છે કે ગુજરાતનો સૌથી મોટો રેલવે ઝોન કયો છે મિત્રો? ગુજરાતનો મિત્રો, તો કયો છે મિત્રો? પશ્ચિમ રેલવે. ઓપ્શન એ આપણો જવાબ છે, પશ્ચિમ રેલવે. નેક્સ્ટ પ્રશ્નની આપણે વાત કરીશું તો મિત્રો, દ્વારકા કયા સમુદ્ર કિનારે આવેલું છે મિત્રો? કયા સમુદ્ર કિનારે આવેલું છે દ્વારકા મિત્રો? તો અરબી સમુદ્ર કિનારે આવેલું છે મિત્રો. ઓપ્શન બી આપણો જવાબ છે, અરબી સમુદ્ર. નેક્સ્ટ પ્રશ્નની આપણે વાત કરીશું તો મિત્રો, આપણો નેક્સ્ટ પ્રશ્ન છે કે ગુજરાતમાં સૌથી વધુ પશુપાલન કયા વિસ્તારમાં છે મિત્રો? કયા વિસ્તારમાં છે? સૌરાષ્ટ્રમાં છે મિત્રો. પશુપાલન સૌથી વધુ સૌરાષ્ટ્રમાં છે. ઓપ્શન બી આપણો જવાબ છે મિત્રો. નેક્સ્ટ પ્રશ્નની આપણે વાત કરીશું તો મિત્રો, ગુજરાતનું પ્રથમ સ્માર્ટ સિટી કયું ગણાય છે મિત્રો? કયું ગણાય છે મિત્રો? તો સુરત મિત્રો, સ્માર્ટ સિટી ગણાય છે સુરત છે મિત્રો. નેક્સ્ટ પ્રશ્નની આપણે વાત કરીશું તો મિત્રો, કઈ નદી સૌરાષ્ટ્રમાં વહે છે મિત્રો? કઈ નદી સૌરાષ્ટ્રમાં વહે છે મિત્રો?
તો એ ભાદર નદી છે ને એ સૌરાષ્ટ્રમાં વહે છે મિત્રો. ઓપ્શન સી આપણો જવાબ છે ભાદર. નેક્સ્ટ પ્રશ્નની આપણે વાત કરીશું તો મિત્રો, ભાદર નદી કયા સમુદ્રમાં મળે છે મિત્રો? કયા સમુદ્રને મળે છે ભાદર નદી મિત્રો? તો એ અરબી સમુદ્રને મળે છે. ઓપ્શન એ આપણો જવાબ છે અરબી સમુદ્ર. નેક્સ્ટ પ્રશ્નની આપણે વાત કરીશું તો મિત્રો, ગુજરાતની રાજ્ય રમત કઈ છે મિત્રો? ગુજરાતની રાજ્ય રમત કઈ છે મિત્રો? તો કોઈ સત્તાવાર રમત ગુજરાતની નથી મિત્રો. રાજ્ય રમત ગુજરાતની સત્તાવાર રાજ્ય રમત કોઈ છે નહીં મિત્રો, અત્યારે નથી. નેક્સ્ટ પ્રશ્નની આપણે વાત કરીશું તો મિત્રો, ગુજરાતનો પ્રથમ આઈસીએસ કોણ હતો મિત્રો? કોણ હતા આઈસીએસ મિત્રો? ડોક્ટર જીવરાજ મહેતા મિત્રો. ઓપ્શન એ આપણો જવાબ છે ડોક્ટર જીવરાજ મહેતા હતા મિત્રો આઈસીએસ. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીશું તો મિત્રો, ગુજરાતમાં સૌથી મોટું પક્ષી અભયારણ્ય કયું છે મિત્રો? કયું છે મિત્રો? નળ સરોવર છે મિત્રો. ઓપ્શન એ આપણો જવાબ છે નળ સરોવર. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીશું તો મિત્રો, ખીજડીયા પક્ષી અભયારણ્ય ક્યાં આવેલું છે મિત્રો? તો એ જામનગરમાં આવેલું છે મિત્રો. ખીજડીયા પક્ષી અભયારણ્ય એ જામનગરમાં છે મિત્રો. ઓપ્શન બી આપણો જવાબ છે જામનગર. નેક્સ્ટ પ્રશ્નની આપણે વાત કરીશું તો મિત્રો, આપણો નેક્સ્ટ પ્રશ્ન છે કે ગુજરાતમાં સૌથી મોટું મીઠું ઉત્પાદન ક્યાં થાય છે મિત્રો? ક્યાં થાય છે? કચ્છમાં થાય છે મિત્રો. ઓપ્શન બી આપણો જવાબ છે કચ્છ. નેક્સ્ટ પ્રશ્નની આપણે વાત કરીશું તો મિત્રો, આપણો નેક્સ્ટ પ્રશ્ન છે કચ્છમાં બોલાતી સ્થાનિક ભાષા કઈ છે મિત્રો? કચ્છમાં બોલાતી સ્થાનિક ભાષા કઈ છે મિત્રો? તો કચ્છી ભાષા છે મિત્રો. કચ્છમાં બોલાતી હોય એ કચ્છી ભાષા છે. ઓપ્શન બી આપણો જવાબ છે મિત્રો. નેક્સ્ટ પ્રશ્ન છે આપણો મિત્રો કે ગુજરાતનો સૌથી જૂનો બંદર કયો છે મિત્રો? કયો છે? લોથલ છે મિત્રો. એ પ્રાચીન લોથલ છે અને અત્યારે કંડલા છે મિત્રો. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીશું તો મિત્રો, લોથલ કયા જિલ્લામાં આવેલું છે મિત્રો? કયા જિલ્લામાં આવેલું છે લોથલ? તો અમદાવાદમાં આવેલું છે લોથલ મિત્રો. ઓપ્શન બી આપણો જવાબ છે અમદાવાદ. નેક્સ્ટ પ્રશ્નની આપણે વાત કરીએ તો મિત્રો, ગુજરાતમાં સૌથી વધુ વન વિસ્તાર કયા જિલ્લામાં છે મિત્રો? કયા જિલ્લામાં વન વિસ્તાર છે સૌથી વધુ? તો ડાંગ જિલ્લામાં વન વિસ્તાર વધુ છે મિત્રો. ઓપ્શન બી આપણો જવાબ છે ડાંગ. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીશું તો મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન છે આપણો અને પ્રશ્ન લાસ્ટ છે તો મિત્રો, ગુજરાતનો સૌથી લોકપ્રિય લોક સાહિત્યકાર કોણ હતા મિત્રો? તો ઝવેરચંદ મેઘાણી. ઓપ્શન સી આપણો જવાબ છે ઝવેરચંદ મેઘાણી.
આશા કરું છું કે મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય. તો મિત્રો, આવા વિડીયો બનાવવામાં ખૂબ મહેનત લાગે છે, એટલા માટે અમને સપોર્ટ કરતા રહેજો અને વિડીયોને લાઈક કરતા રહેજો, જેથી કરીને અમને મોટિવેશન, તમારી એક લાઈકથી મિત્રો અમને મોટિવેશન મળે છે. એટલા માટે તમે વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. Thank you.